ડોક્ટર પર રેપ હત્યા કેસના મહત્વના દસ્તાવેજો ન હોવાથી સુપ્રીમ કોર્ટ નારાજ. સૌરાષ્ટ્રમાં વરસાદના વિરામ વચ્ચે મોટાભાગના ડેમોમાં ઓવરફ્લો જારી. શેરબજારમાં રોકાણના બહાને ફ્રોડ આચરતી ગેંગનો એક આરોપી રાજકોટથી ઝડપાયો. જામનગરની સાયબર ક્રાઇમની ટીમે દબોચી લીધો. ભારત અને યુએઈ વચ્ચે ઉર્જા ક્ષેત્રમાં ચાર મહત્વના કરારો. બંને દેશ વચ્ચે પંચ્યાસી અબજ ડોલરનો કારોબાર. મમતા બંગાળને ભારતથી આઝાદ કરાવે, બાંગ્લાદેશના કટ્ટરવાદી નેતા. ગુજરાતમાં ચાર વર્ષનો સૌથી વધુ એકસો બાવીસ પોઈન્ટ એકવીસ ટકા વરસાદ. સત્યાવીસ જિલ્લામાં સો ટકાથી વધુ વરસાદ નોંધાયો. કાનપુરમાં આઈએસઆઈના ઇશારે સિલિન્ડર બ્લાસ્ટથી ટ્રેન ઉડાવવાના કાવતરાનો ઘટસ્ફોટ. એનઆઈએ અને એટીએસે તપાસ હાથ ધરી. મહાબળેશ્વરમાં મબલક પાકતી સ્ટ્રોબેરીને ભારે વરસાદનો ફટકો. પટણામાં ભાજપ નેતાની ચેન લૂંટવાની કોશિશમાં હત્યા થઈ. સેન્ટ્રલ રેલવેના સ્ટેશનો પર કુલી સેવાના દર બમણા થશે. ચાલીસ કિલો સામાન દીઠ પંચ્યાસી રૂપિયા લેવાશે. મુંબઈના ડબ્બાવાળાઓને કેરળના પાઠ્યપુસ્તકમાં સ્થાન મળ્યું. ધોરણ નવના અંગ્રેજી વિષયમાં ડબ્બાવાળાનો એક પાઠ. કંગનાનો મુંબઈના પાલી હિલનો બંગલો બત્રીસ કરોડમાં વેચાયો. આ જ બંગલામાં ઓફિસ પર બુલડોઝર ચાલ્યું હતું. આજે આત્મહત્યા નિવારણ દિવસ. ગુજરાતમાં દરરોજ પચીસ વ્યક્તિ આત્મહત્યા કરીને જીવન ટૂંકાવે છે. ઇલોન મસ્ક બે હજાર સત્યાવીસ સુધીમાં વિશ્વના પ્રથમ ટ્રિલિયનેર બની જશે. અક્ષય કુમારની નવી હોરર કોમેડીનું ટાઇટલ ભૂત બંગલા નક્કી થયું. અક્ષય કુમારના જન્મદિન નિમિત્તે પોસ્ટર રિલીઝ. હરિયાણા ચૂંટણીમાં કોંગ્રેસ અને આપ વચ્ચે જોડાણ નહીં. આમ આદમી પાર્ટી બધી નેવું બેઠકો પર ચૂંટણી લડશે. નીટ પરીક્ષા ચોરી કૌભાંડમાં પાંસઠ સાક્ષીઓના નિવેદનો લેવામાં આવ્યા. ગોધરામાં સીબીઆઈની પાંચ દિવસની તપાસ. અમરેલીના જાફરાબાદમાં ભારે વરસાદથી કરોડો રૂપિયાના બોમ્બે ડક માછલા સડી ગયા. યુપીમાં ઓગણસિત્તેર હજાર શિક્ષકના ભરતી મામલે હાઈકોર્ટના ચુકાદા પર સુપ્રીમની રોક. હાઈકોર્ટે નવું મેરિટ લિસ્ટ તૈયાર કરવા આદેશ આપ્યો હતો. પચાસ લાખ મુસ્લિમો રસ્તા પર ઉતરે, વકફ બોર્ડ મુદ્દે ઝાકીર નાઇકની ઉશ્કેરણી. ચાઇનીઝ લસણ સામે વેપારીઓનો વિરોધ. આજે સૌરાષ્ટ્રના યાર્ડમાં હરાજી બંધ. ભાજપ ઓફિસ પર હુમલામાં નિષ્ફળ આઈએસઆઈએસે બેંગલુરુ કાફેમાં બ્લાસ્ટ કરાવ્યો. એનઆઈએનો ચાર આરોપીઓ સામેની ચાર્જશીટમાં દાવો. જમ્મુ કાશ્મીરના નૌશેરામાં બે આતંકી ઠાર, શસ્ત્રો જપ્ત. પાકિસ્તાન સરહદેથી ભારતમાં ઘૂસ્યા હોવાની શંકા. સમાચાર મુંબઈના. ડ્રાઈવરે છેડતી કરતા વિદ્યાર્થીનીએ ચાલુ રિક્ષામાંથી ઝંપલાવ્યું.